વડનગરમાં અમરથોળ દરવાજાથી પીઠોરી દરવાજાનો હાઈવે રોડ પર બારપરા ચાર મેવાસ ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખની લાલ કલર ગાડી હાઈવે રોડ પર ફસાઈ ગઈ છે. તો શું વડનગરમાં આંધળ કામગીરીને કારણે ગટરનું ગંદુ પાણી ને વરસાદનું પાણી એક થઈ ગયું છે? ત્યાં વાહન ચાલકો તથા ગાડીઓ વાળી પાણી ભરેલા ખાબોચિયામાં પડે તો હાથ પગ તથા વરસાદી પાણી તણાઈ જાય, મૃત્યુ પામે તો જવાબદારી કોની રહેશે? લંડનના વિલ્સડન સ્વામિનારાયણ મંદિરનો સુવર્ણ મહોત્સવ, રૂપિયા સત્યાવીસ કરોડના સોનાના સિંહાસનનું અનાવરણ, આજથી નવ દિવસીય ઉત્સવનો પ્રારંભ. લંડનના વિલ્સડન સ્વામિનારાયણ મંદિરમાં પચાસ વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં નવ દિવસીય ભવ્ય મહોત્સવ શનિવારથી પ્રારંભ થઈ રહ્યો છે. આ પ્રસંગે રૂપિયા સત્યાવીસ કરોડના ખર્ચે તૈયાર કરાયેલા સોનાના સિંહાસનનું અનાવરણ કરવામાં આવશે. એશિયાનું સૌથી શ્રીમંત ગામ માધાપર પણ માળખાકીય સુવિધામાં બન્યું સૌથી વધુ ગરીબ. આંતરિક અને મુખ્ય રસ્તાઓમાં અનેક જગ્યાએ ભંગાણ. સમગ્ર એશિયામાં સમૃદ્ધ ગામ તરીકે જાણીતા માધાપર ગામની તમામ બેંક અને પોસ્ટ ઓફિસની ડિપોઝિટ આશરે સાત હજાર કરોડની થાપણો ધરાવે છે. મુંબઈથી ભુજ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ મોડી પડતા મુસાફરોમાં રોષ, અટવાઈ ગયેલા મુસાફરોએ ગુસ્સો ઠાલવ્યો. મુંબઈથી ભુજ જતી એર ઇન્ડિયાની એક ફ્લાઇટ એન્જિનિયરિંગ ક્લિયરન્સ નહીં મળવાને કારણે અનિશ્ચિત વિલંબમાં મુકાઈ હતી. મુસાફરોને ટર્મિનલ પર લાંબો સમય રાહ જોવડાવવામાં આવી. એ દરમિયાન વિમાન કંપની તરફથી યોગ્ય સ્પષ્ટતા આપવામાં આવી ન હતી. આગ લાગે ત્યારે કૂવો ખોદ્યો, પાણીના નિકાલ માટે મનપાની ટીમ રાતભરમાંથી મહાનગરપાલિકા બની છતાં ત્રણ ઇંચ વરસાદમાં પાણી ભરાતા સવાલો ઉઠ્યા. ફેરવાતા નાગરિકો ભારે પરેશાન થયા હતા. વાહનો ફસાતા ટ્રાફિક જામ પણ સર્જાયો. ગાંધીધામ અને આદિપુરમાં ગુરુવારે બપોર પછી વરસેલા ત્રણ ઇંચ વરસાદમાં શહેરના તમામ વિસ્તારો જળબંબાકાર થયા હતા. રસ્તાઓ ઉપર પાણી ભરાતા લોકોએ ભારે મુશ્કેલી સહન કરવી પડી હતી. ફાર્મર રજિસ્ટ્રી બાકી હોય તો કરાવી લેજો. પીએમ કિસાન યોજના સહિતના લાભ માટે રજીસ્ટ્રેશન અનિવાર્ય. મુદ્દત પૂર્ણ થવામાં પાંચ દિવસ બાકી હોવા છતાં સુરતમાં આડત્રીસ હજાર ખેડૂતોની નોંધણી બાકી.
બેગલેસ સેટરડે, હાશ ભૂલકાઓ પર ભણતરનો ભાર હળવો. અમદાવાદમાં બાળકો ભારેખમ બેગ સાથે આવ્યા. સુરત, રાજકોટમાં ડ્રોઈંગ, ક્રાફ્ટ, ટ્રી પ્લાન્ટેશન જેવી પ્રવૃત્તિ વડોદરાની ખાનગી સ્કૂલોમાં પણ અમલ નહીં. ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસના નિયમનની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે, જ્યાં પ્રાથમિક સ્કૂલોમાં દર શનિવારે નો સ્કૂલ બેગ ડે રાખવાની પણ જોગવાઈ કરવામાં આવી હતી. ખાડીપૂર રોકવા ચારસો કરોડનો રોડમેપ. કઠોર છેડાછાથી ખાડીને તાપીમાં ડાયવર્ટ કરવા સોળ કિલોમીટરની લાઇન માટે પ્રતિ કિલોમીટર સાત કરોડનો ખર્ચ થશે. પાઇપલાઇન સાથે ખાડીનું ગંદુ પાણી ચોખ્ખું કરી તાપીમાં ડાયવર્ટ કરવા એકસો પચીસ કરોડના ખર્ચે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું આયોજન. મહિલા અને પુરુષ કોન્સ્ટેબલ ગુમ, પોલીસનો પોલીસ સ્ટાફ પર હુમલો. માલવીયાનગર પોલીસ મથકમાં ફરજ બજાવતા મિત્ર કોન્સ્ટેબલ પર હુમલો. માલવીયાનગરના પોલીસમેન પર પીએસઆઈ, કોન્સ્ટેબલ સહિત ચાર શખ્સે હુમલો કર્યો. સામાન્ય નાગરિક પર હુમલાની ઘટનાના ફૂટેજ ફરતા થાય એટલે ગુના નોંધતી પોલીસનું આ મામલે અનોખું સ્ટેન્ડ. હવે ઓન the spot ઈ મેમાનો દંડ ભરી શકાશે. Ahmedabad traffic police Q R code સાથે રાખશે. વાહન ચાલકો સ્થળ પર યુપીઆઈ પેમેન્ટ કરી શકશે. અમદાવાદ ટ્રાફિક પોલીસ હવે ડિજિટલ બની છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.